વૃષભ રાશિ એવું કહેવાય કે બ વ ઉ અક્ષર વૃષભ રાશિના બતાવવામાં આવેલા છે. આ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કાંઈક સંપત્તિ માટે, ધન માટે, હે પૈસા માટે કે નાણાં માટે થઈ અને એક અલગ અલગ પ્રકારનો નવો દ્વાર જાલક જાણે ખુલતો હોય ને, હે કિસ્મત આજે ખુલવાની છે. કિસ્મત આજે વૃષભ રાશિના જાતકોની ચમકવાની છે મિત્રો. ક્યાંક આવકનો નવો સ્ત્રોત, આવકના નવા દ્વાર વૃષભ રાશિના જાતકો માટે ખુલતા હોય એવો યોગ આજના દિવસે બતાવવામાં આવેલો છે. કોઈ એવા વડીલો હોય, કોઈ એવા વરિષ્ઠ સભ્યો હોય, એના તરફથી પણ વૃષભ રાશિના જાતકોને આજે આર્થિક મદદની પ્રાપ્તિ થઈ શકે છે. સાસરિયાઓ તરફથી પણ આર્થિક સંપત્તિ અને ભેટ પ્રાપ્ત થવાની સંભાવના બતાવવામાં આવેલી છે. તમારા કાર્યસ્થળ ઉપર પણ સહકર્મી દ્વારા તમને કંઈક મનગમતી ભેટ એ ગિફ્ટ સ્વરૂપે તમને કંઈક પ્રાપ્ત થઈ શકે એવા પણ યોગો વૃષભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે.